India 9 News, Mirror of Truth.
Amirgadh police station વિસ્તારના વિરમપુર ગામની સીમમાંથી માદક પદાર્થ અફીણના ડુંડા 4.317 કિલોગ્રામ, કિંમત રૂપિયા 43,170ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી, જિલ્લો બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરઠિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓને માદક પદાર્થની હેરાફેરી તથા વેચાણ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના કરેલ હોય, અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના વિરમપુર પોલીસ આઉટપોસ્ટ વિસ્તારમાં એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી લગત કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ લાલજી તથા પોલીસ કોન્સ્ટેબલ મયંક કુમાર નાઓને સંયુક્ત રીતે પોતાના ભરોસાના બાતમીદાર દ્વારા ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે વિરમપુરથી ખાપરા જતા રોડ ઉપર રબારી ઘોડિયા તરફ જતા ખારીવેલી વિસ્તારમાં આવેલી મુકેશજી બનાજી ઠાકોર કોળી તેઓના વરિયાળીના વાવેતર કરેલ ખેતરમાં એક ક્યારામાં તથા તેઓની નજીકમાં આવેલ વીરચંદભાઈ ભીમાભાઈ ઠાકોર કોળીના મકાઈના વાવેતર કરેલ ખેતરમાં અફીણના છોડનું વાવેતર કરેલ છે. જે હકીકતના આધારે police inspector Shri HB Dhandhaliya, SOG Palanpur નાઓને narcotics લગત રેડનું આયોજન કરી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા મુકેશજી બનાજી ઠાકોર કોળી નાઓને વરિયાળીના તથા ઘઉંના વાવેતર કરેલ ખેતરના બે ક્યારામાંથી બિનઅધિકૃત રીતે વાવેતર કરેલ માદક પદાર્થ અફીણના છોડ, જેના ડુંડાનું વજન 2.323 કિલોગ્રામનો જથ્થો મળી આવ્યો હોય તથા વીરચંદભાઈ ભીમાભાઈ ઠાકોર કોળી નાઓએ મકાઈના વાવેતર કરેલ ખેતરના એક ક્યારામાં બિનઅધિકૃત રીતે વાવેતર કરેલ માદક પદાર્થ અફીણના છોડના ડુંડાઓનું વજન 1.994 કિલોગ્રામનો મુદ્દામાલ સાથે પકડાઈ જતા તેઓના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ માદક પદાર્થ અફીણના ડુંડા વજન 4 કિલો 317 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 43,170 છે. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ.